નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કરનાળી કુબેર ભંડારી ખાતે એકાદશીના પાવન દિવસે પૂજા અભિષેક આરતી કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સાથે ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ પ્રમુખ મીનાબેન મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે ફાગણ વદ એકાદશીના પાવન દિવસે પૂજા અભિષેક આરતી કરી ધન્યતા અનુભવી હતી. આ પાવન ભૂમિ પરથી ભાજપના સર્વ કાર્યકર્તાને અબકી બાર 400 આહવાન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષ મહેતાએ ભાજપના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને ડભોઈ વિધાનસભામાંથી 1 લાખ ઉપર મતોથી લીડ આપવામાં આવશે તેવું જણાવ્યું હતું.
વર્ષોની પરંપરા મુજબ આજે વદ અગિયારસ, આજની અગિયારસને પાપ મોચીની અગિયારસ એટલે પાપને નાશ કરનારી અગિયારસ પણ કહેવામાં આવે છે. તે નિમિત્તે કુબેર ભંડારી કુબેર દાદાને પૂજા અર્ચના, અભિષેક અને આરતી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. દાદાને પ્રાર્થના કરી છે કે અત્યારે તો ચૂંટણીનો માહોલ છે, ત્યારે કુબેર દાદા દેશવાસીઓ પર આશીર્વાદ વરસાવે અને જે આપણા વડાપ્રધાન મોદી સાહેબની ઈચ્છા છે એ ઈચ્છા પૂરી થાય. ભારતીય જનતા પક્ષને એનડીએ 400 પાર સીટોનો લક્ષ્યાંક પૂરો કરે અને ગુજરાતની 26 26 સીટો ભારતીય જનતા પક્ષને મળે એ માટે આજે દાદાને પ્રાર્થના કરી છે અને જે કંઈ ભૂલ થઈ હોય એને માફ કરવા વિનંતી કરી છે. જય કુબેર.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.